Viramgam નળકાંઠામાં ઉપરવાસના ભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ છે. અમે ગ્રામ્ય વિસ્તારમાં ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કરી રહ્યા છીએ અને ગ્રાઉન્ડ ઝીરો ગામમાં દરેક ગામમાં મોટા ભાગના જળબંબાકારની સ્થિતિ છે અને હજારો વીઘામાં જમીનમાં પાણી ભરાયા છે અને મોટા ભાગનો પાક જે છે તમામ સદંતર નિષ્ફળ ગયો છે. ત્યારે અહીં અમે એક રોડ ઉપર આવ્યા છીએ અને આપ જોઈ શકો છો કે જે માલધારી એક પરિવાર છે અને જે આ જોઈ શકો છો, આપણે વાત કરશું એમની જોડે. શું કહેશો તમે? શું આ વિસ્તારમાં બહુ પાણી ભરાયા છે? શું કહેશો?
અમારે ક્યાં જવું? અમારે બધે પાણી જ ભર્યા છે સાહેબ, શું કરવી? એના કારણે અહીં જો આ અબોલ જીવનું શું હાલત થાય.
હા, તારે ચરાવવા જવું તો તકલીફ પડતી હશે.
હા હા, આ રોડ સિવાય ત્યાં જાય નહીં, પાણી ભર્યા એટલે નુકસાની તો કોને દેવાની છે, એમ કોને મારે.
હા, પાણી ભરાયેલા છે. હા હા, બરાબર. અન્ય એક કાકા સાથે વાત કરશું આપણે. કાકા, શું કહેશો? ચા બનાવો છો?
હા, સાબના.
પીવો. શું કહેશો?
આમ શું કહેવાનું સાહેબ, પણ આમ બહુ અમારે બહુ તકલીફ છે. ઓણ જો પાણી એટલું આવ્યું છે, શ્યામમાં નથી રહેવાતું, ગામમાં નથી રહેવાતું. ઢોરા પશુ બે ત્રણ મરી ગયા સાહેબ, લાખ લાખના ગણીને તોય ત્રણ મરી ગયા.
હા
એમને આ બાજુ તમે કમિટલાના છો તો આ ઉપરવાસનું પાણી બધું ફરી વળ્યું છે,
અમે ઉપર બાજુ પાણી ફરી વળ્યું છે.
હા, બધું ફરી ગયું.
અમે ભાલમાં ગયા હતા, ભાલમાં નડ્યું. અમે ઘર સામા વર્યા છીએ, રોડ માથે પડ્યા પડ્યા હલ્યા આવી છીએ.
હા
હમણાં અમારો કોઈ આધાર નથી, કોઈ સહકાર આલો તો સાહેબ સારું.
હા, તો અમે કરી બધાય
એટલે એમને આ ખેતીને નુકસાન છે મોટું,
ખેતીને તો
બધા
પશુને નુકસાન છે.
કોઈ પશુના હિસાબે અમે પશુ 20 ઢોરા છે, પણ એમાં 10 જ રહ્યા છે, બીજા મરી ફીટી ગયા.
બધા બધે. હા
આ ચોમાસામાં
આ ચોમાસામાં, આ
હા, ચોમાસું
એટલું બધું પાણી કારણે આ ખેતીને કેવું નુકસાન હશે કાકા?
મહિનામાં એટલું બધું પાણી.
બધે
ખેતીમાં તો કોઈ આપણી જેવ જેવડા કેડ કેડ હામાં મોલ બધો નિફ્રેટ થઈ ગયું સાહેબ.
ક્યાં એવો જ નહીં.
બરાબર.
પાણી પાણી જ છે, ઘર મોલ કર્યો વ્યૂ નથી.
હા, ક્યાં જવું, ક્યાં શું કરવું, કઈ જ નહીં.
જો સહકાર આલો તો સારું અમને થોડો. એટલો આભાર તમારો બાપા.
તો આપ જોઈ શકો છો કે અમે ગ્રામ્ય વિસ્તારમાં ફરતા ફરતા અમે આવ્યા છીએ.
હા, ગામડાની થોડી નાખી અમે.
આ પશુપાલનોને જે તકલીફ પડી છે એમની વ્યથા, એમને વેદના વ્યક્ત કરી.
હા
હા, એ.
આગળથી અમે ગ્રાઉન્ડ ઝીરો પર અમે આગળ જશું અને કવરેજ કરતા રહેશું.
હા, આટલી.